નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 23/1/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જુનાગઢ અને અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. બીજી એક વસ્તુ, એક નવું ચેનલ ચાલુ કરેલું છે કિશન પિંડારિયાના નામથી જ. અહીંયા તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. મારું ખુદનું ચેનલ છે એટલે જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખૂબ જ ઉપયોગી એવી માહિતી તમને ત્યાંથી મળશે, નવા નવા અપડેટો ત્યાંથી મળશે અને એ પણ એકદમ ડિટેલમાંથી, જે માહિતી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે અને એ પણ આપણી ગુજરાતી ભાષાની અંદર જ. એટલે જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નીચે તમને લિંક મળી જશે. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જામજોધપુરથી. જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ આજે 1081 રૂપિયાથી ઊંચો ભાવ 1121 રૂપિયા હતો. સોયાબીનની વાત કરીએ તો 800થી 881, તલ 2600થી 2986 રૂપિયા, ચણા 900થી 1050, ધાણા આજે 1100થી 1361, ધાણી 1200થી 1391, ઝીણી મગફળી 900થી 1311 રૂપિયા, જાડી મગફળી 900થી 1336, કપાસ 1050થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો 4700 રૂપિયાથી 5700 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 568, ચણા 1000થી 1094, તુવેર 1800થી 2141, તલ 1500થી 2800, એરંડો 920થી 1110 રૂપિયા, સોયાબીન 800થી 900, જાડી મગફળી 1050થી 1362, ઝીણી મગફળી 1090થી 1260, કપાસ 1050થી 1365 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4000 રૂપિયાથી 5440 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 499થી 597, સોયાબીન 860થી 887, એરંડાની વાત કરીએ તો 1080થી 1121, ચણા 790થી 1113 રૂપિયા, લાંબા મરચાં 1000થી 3100, તલ 2389થી 3213 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1236, જાડી મગફળી 995થી 1392, કપાસ 1050થી 1467 રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 5400 રૂપિયાથી 5970 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 530થી 612 રૂપિયા, મગ 1131થી 1921, ચોળી 1510થી 1530 રૂપિયા, તુવેર 1300થી 2081, એરંડો 1086થી 1141, અડદ 1251થી 1821, ચણા 961થી 1101, કલંજી 2500થી 3351, ડુંગળી 61થી 281, સફેદ ચણા 1071થી 2451. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં સોયાબીનની તો 801થી 901, ધાણા 951થી 1431, ધાણી 1001થી 1471, લસણ 3601થી 5091, ઝીણી મગફળી 800થી 1451, જાડી મગફળી 751થી 1401, નવા ધાણા 1376થી 1951, નવી ધાણી આજે 1301થી 2801, કપાસ 1111થી 1426 રૂપિયા. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3251 રૂપિયાથી 6251 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. મારા કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અહીંયા તમને અત્યારે ચેનલ દેખાય છે, એના ઉપર ટેપ કરી ચેનલ ઉપર વયા જાજો, ત્યાં એક વિડીયો મૂકી દીધો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઘણા બધા સારા સારા વિડીયા તમને ભવિષ્યમાં તેમાં જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.